હાલો મિત્રો, નમસ્કાર. આજે વિડીયો શરૂ કરતા પહેલા એક પ્રશ્ન પૂછીએ તમને. પ્રશ્ન એ છે કે તમને સૌથી વધારે ગમતી વસ્તુ કઈ છે? કઈ વસ્તુ, કઈ પ્રવૃત્તિ તમને સૌથી વધારે ગમે છે? અને જે ગમે છે એ તમારે કમેન્ટ બોક્સમાં પહેલા લખીને પછી વિડીયો જોવાનો છે. મિત્રો, તમે જે પણ વસ્તુ લાઈક કરો છો તમારી જિંદગીમાં, જેનાથી તમને આનંદ આવે છે, જે પ્રવૃત્તિ કરતા તમારા તમામ સ્ટ્રેસ, તમામ તાણ દૂર થઈ જાય છે, એવી પ્રવૃત્તિ કઈ? અને એ જે છે એવી ભારતમાં અથવા તો વિશ્વમાં જ્યારે પ્રાચીનતમ સંસ્કૃતિઓ હતી ત્યારે આદિ માનવ જેને કહીએ આપણે, કે જ્યારે આદિ અવસ્થામાં હતો અને એણે પણ પોતાને મનગમતી આવી કેટલીક વસ્તુઓ કરી અને ધીરે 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 એ વસ્તુઓમાંથી વિવિધ પ્રકારની કળાઓનો વિકાસ થયો. મિત્રો, તો આજે આપણે આવી જ કળાઓની ચર્ચા કરીશું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ Jaat Mehnat Jindabadમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. આવો આજે આપણે સામાજિક વિજ્ઞાનમાં ધોરણ 10માં પ્રકરણ નંબર 2 ભારતનો સાંસ્કૃતિક વારસો, જેમાં હસ્તકલા અને લલિત કલાની સરસ મજાની આજે ચર્ચા કરીશું. મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનો છે, એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, કોઈ પણ વસ્તુની સમજણ ના પડે કમેન્ટ બોક્સમાં સૂચન લખશો, શક્ય એટલા જવાબો આપવાનો પ્રયત્ન કરવામાં આવશે. મિત્રો, આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વિવિધ કલાઓ છે, ઘણી બધી કલાઓ છે. પ્રાચીન ભારતમાં અનેક કલાઓ, એ કલાઓને આપણે બે ભાગમાં અહીંયા વહેંચેલી છે અને એ બે કલાઓ જે છે બે પ્રકાર છે એના, અને એમાં પહેલો પ્રકાર છે એ પરંપરાગત હસ્તકલા અને બીજું છે લલિત કલા. હસ્તકલા, હાથોમાં જે જાદુ છે, આપણે કહીએ છીએ ને કે કોઈ સારી રસોઈ બનાવે, અરે યાર એમના હાથમાં તો જાદુ છે, આવું આપણે કહીએ છીએ. મિત્રો, હાથમાં જાદુ હોય તો કોઈ પણ પ્રવૃત્તિ કરે એ બધાથી બેનમૂન હોય, બધાથી અલગ હોય. કેટલાકના અક્ષરો સારા હોય છે લખવા માટે. એના અક્ષરો તમે જુઓ, ચોપડીમાંથી તમને ઉપાડી લેવાનું મન થઈ જાય મિત્રો. એટલા સરસ મજાના અક્ષરો હોય, સરસ મજાના રાઇટિંગ્સ હોય છે, કેટલાક સરસ મજાના ચિત્રો દોરી શકે છે, ભરત ગૂંથણ કોઈ કરી શકે છે, કોઈ સારું સિલાઈ કામ કરી શકે છે. આપણે બધા જ દરજીઓને સીવવા નથી આપતા, સિલાઈ કરવા માટે કોઈ પ્રોપર દરજીને આપીએ છીએ. વાળ કાપવામાં પણ ઇવન કલાની જરૂર પડે છે મિત્રો. પ્રાચીન ભારતમાં 64 કલાઓ જણાવેલી છે. તો હસ્તકલા જે હાથ દ્વારા કલાઓનો ઉપયોગ થાય છે, અને લલિત કલા જે મનોરંજન માટે આપણને જ્યારે મૂડ આઉટ થાય ત્યારે આવી કોઈ પ્રવૃત્તિ કરીએ છીએ. સંગીત સાંભળવું છે, નૃત્ય કરવું છે, નાટકો જોવા છે, ફિલ્મ જોવા છે, ચલચિત્રો જોઈએ છે, આપણે ધારાવાહિકો જોઈએ છે, તો એ જે છે એ લલિત કલા છે. તો અહીંયા આપણે બે બાબતોની ચર્ચા કરવી છે, હસ્તકલા અને લલિત કલા. એમાં સૌ પ્રથમ માટી કલા. મિત્રો, માટી કલા પ્રશ્ન નંબર 1, પ્રાચીન ભારતના વારસાની માટી કલા સમજાવો અથવા ભારતની એક કલા તરીકે માટીકામનો પરિચય આપો અથવા ટૂંકનોંધ લખો. ભારતની માટીકામની કલા અથવા માનવ જીવન અને માટી વચ્ચેનો સંબંધ તમારે ચકાસવાનો છે. માનવ જીવન અને માટી એકબીજા સાથે સંકળાયેલા છે એવો પ્રશ્ન પૂછી શકે અથવા તમારે વાક્ય સમજાવવાનું છે. માનવ જીવન અને માટી વચ્ચે એ પ્રાચીનથી સંબંધ રહ્યો છે. પ્રાચીન કાળથી, જન્મે ત્યારથી માણસ જન્મે છે તો માટીથી અને મૃત્યુ પામે ત્યારે દફન પણ માટીમાં થાય છે. એ તો આપણને બધાને ખબર છે મિત્રો. જ્યારે પણ માણસ જન્મે છે ત્યારે એ સીધે સીધો માટી સાથે સંકળાય છે. હવામાં તો છે નહીં, જમીન ઉપર જ જન્મે છે, જમીન ઉપર જ વિવિધ પ્રવૃત્તિઓ કરે છે અને જમીન ઉપરથી જ વિદાય લે મિત્રો. તો માટી સાથે જીતે ભી માટી, મરતે ભી માટી. અહીંયા આપણે જીવતા પણ માટીનો ઉપયોગ કરીએ છીએ અને મરતા પણ છેલ્લે માટીમાં ભળી જઈએ છીએ. અહીંયા માટીકામ એની આપણે જ્યારે ચર્ચા કરીએ ત્યારે પ્રાચીન યુગમાં ધાતુઓની જ્યારે શોધ થઈ એ પહેલા લોકો માટીમાંથી બનાવેલા પાત્રોનો ઉપયોગ કરતા. ગુસર પાત્ર છે, કેટલાક પાત્રો છે, તેવાનો ઉપયોગ કરતા અને એનાથી એ અનાજ ભરવાનું, કેટલાક પ્રવાહીઓને સંગ્રહ કરવાનું, એ બધી વસ્તુઓ માટે માટીમાંથી બનાવેલા પાત્રોનો એ લાંબા સમયગાળા સુધી એ લોકોએ ઉપયોગ કર્યો, જ્યાં સુધી ધાતુની શોધ નથી થઈ ત્યાં સુધી. અહીંયા આપણે જોઈએ છે કે એ સમયે બાળકોને રમવા માટેના રમકડા એ પણ માટીમાંથી બનતા. આપણે કેટલીક પ્રાચીન સંસ્કૃતિઓના ખોદકામ કરતા આ પ્રકારના રમકડાઓ મળી આવે છે મિત્રો.
એક દોરીની મદદથી ચડ ઉતર કરતો વાઘરો, બળદગાડું એ રમકડા સ્વરૂપે મળે છે. માટીના ઘૂઘરા, તો આ બધી વસ્તુ જે છે એ રમકડા, ત્યારબાદ ઘડો, માટલા, આવી વસ્તુઓ પાણી ભરવા માટે, પ્રવાહી ભરવા માટે, છાશ અને માખણ કે દૂધ ભરવા માટે એ ગોરસાનો ખાસ પ્રકારના કાળા માટલાઓનો ઉપયોગ થતો હતો મિત્રો. તો એવા ઘડો, કોડિયું, કુલડી નાની કુલ્લર, માટલી, ચૂનો, ઈંટો, આ તમામ વસ્તુઓ એ માટીમાંથી તૈયાર કરવામાં આવતી. ત્યારબાદ અનાજનો સંગ્રહ કરવા માટે નાની મોટી કોઠીઓ એ પણ માટીમાંથી બનાવવામાં આવતી. મિત્રો, અત્યારે પીપળા હોય છે, અત્યારે આપણે પીપમાં અનાજનો સંગ્રહ કરીએ, પણ જૂના જમાનાની અંદર આવા પ્રકારની એક કાચી માટીમાંથી બનાવેલો કોઠાર હોય છે, એની ઉપરનું ઢક્કન, ઢાંકણું પણ માટીમાંથી બનાવેલું હોય અને એ ઉપર ઢાંકી દેવામાં આવતું. અહીંયા નાનકડું એવું હોલ રાખેલો હોય કે જ્યાં નાળિયેરનું કાચલું જે છે એ નાળિયેરના કાચલાને અહીંયા ફિટ કરી દેવામાં આવેલું છે, જેના કારણે ઉપર ભરેલું અનાજ એ નીચે નીકળી ના જાય અને જેમ જેમ જરૂર પડે એમ આ જગ્યા ખોલીને અનાજ જે છે એ બહાર કાઢવામાં આવતું. આવા કોઠારો એ ગામડાની અંદર જોવા મળતા. પશુઓના વાળ જે છે એને કાપને ભેળવીને, કાપમાં ભેળવીને, કાપ એટલે ચીકણી માટી જે નદી કિનારે મળે છે, તો નદી કિનારાની ચીકણી માટી અને કાપ એ બંનેનું મિશ્રણ કરે, જેના કારણે લાંબા સમય સુધી ટકી શકે. આજે પણ પછાત ગામડાઓમાં આ પ્રકારના પીપળાઓ જોવા મળે છે મિત્રો. અને હું કહું તો મારા ગામની અંદર પણ આ પ્રકારનું પીપળું કોઈ જગ્યાએ કોઠાર પડ્યા છે, એમાં લોકો અનાજનો સંગ્રહ કરે છે. આજે પણ આ પ્રકારના કોઠારો છે, થયા છે. તો એ કોઠીઓ માટીમાંથી બનાવવામાં આવતી હતી. ઘી, તેલ, દૂધ, દહીં, છાશ વગેરે પ્રવાહી ભરવા માટે અને રસોઈના વાસણો એ વિશિષ્ટ રીતે માટીમાંથી બનાવવામાં આવતા. જુદા જુદા પ્રકારના આકારો આપે, જુદા જુદા પાત્રો બનાવવામાં આવતા. ગામડાના બધા જ ઘરોની દિવાલો માટી અને છાણનું મિશ્રણ કરીને લીપવામાં આવતી. ગામડાના ઘર, કાચી માટીના ઘર તમે જોયા હોય તો એની દિવાલો પણ માટીમાંથી બનેલી હોય છે. એની ઉપર એક થર ઉપર બીજો થર આ રીતે મૂકવામાં આવે અને એ રીતે સરસ મજાના મકાનો, અને ત્યાં આપણને ઠંડક પણ લાગે, ઉનાળાની ગરમી પણ ના લાગે. ઉપરનું જે છાપરું છે એ ઘાસનું બનેલું હોય અથવા તો નળિયા. અત્યારે આધુનિક જમાનામાં પતરા કે પાકા મકાનોનો ઉપયોગ થાય છે, પણ એ વખતે નળિયા અને છાપરાઓ આજે પણ ગામડાઓની અંદર જોવા મળે છે ક્યાંક. તો માટી અને છાણનું મિશ્રણ કરીને લીંપણ કરવામાં આવે. નીચેનું જે ભોંયતળિયું છે તે, એની દિવાલો છે તે, આ દિવાલો અને ભોંયતળિયું એ માટીમાંથી બનતા.
પ્રાચીન ભારતમાં કાચી અને પકવેલી માટી, પકવેલી માટીને ટેરાકોટા કહેવાય છે, એના વાસણો તેમજ વસ્તુઓ બનાવવા માટે જાણીતું છે. આ બાબતનો પરિચય આપણને તેલંગાણાના નાગાર્જુન કોંડા અને ગુજરાતના મહેસાણા જિલ્લાના લાંગણ, આ બે સ્થળો તમારે યાદ રાખવાના છે. તેલંગાણાનું નાગાર્જુન કોંડા અને ગુજરાતના મહેસાણા જિલ્લાનું લાંઘણજ, આ બંને તમારે વિકલ્પ સ્વરૂપે યાદ રાખવાના છે મિત્રો. પકવેલી માટી ટેરાકોટા એ પણ વિકલ્પ તરીકે પૂછાય. તેલંગાણાનું કયું સ્થળ માટીના વાસણો માટે જાણીતું હતું પ્રાચીન કાળમાં? તો એ નાગાર્જુના કોંડ. અને ગુજરાતનું મહેસાણા જિલ્લામાં કઈ જગ્યાએથી ખોદકામ કરતા માટીના અવશેષો મળી આવે છે? તો લાંઘણજ. તો આ જે છે વિકલ્પ તરીકે તમારે લેવાનું છે. ટૂંકા પ્રશ્નોમાં ખાલી જગ્યામાં પણ પૂછે, જોડકામાં પણ પૂછે, તો એ વ્યક્તિગત રીતે આપણે યાદ રાખીશું. શોર્ટ નોટ પૂછાય તો આ રીતે લખવાનું. અહીંયા આપણે જોઈએ છે કે લોથલ, મોહેંજો-દડો અને હડપ્પન સંસ્કૃતિના અવશેષો, એમાંથી પણ માટીના બનાવેલા લાલ રંગના પવાળા પકવેલા, એ પકવેલા પ્યાલા, એ લાલ રંગના પ્યાલા જે છે, મણકા ભરવા માટે બરણી છે, રકાબી વગેરે વાસણો મળી આવે છે મિત્રો. એ જ રીતે જ્યારે આપણે જોઈએ ત્યારે કુંભારનો ચાકડો જે છે, કુંભારનો ચાકડો એ ખાસ પ્રકારનું એક આ રીતે ધરી ઉપર ઊભું રાખેલું ચક્ર હોય છે અને એ ચક્ર ઉપર માટીનો પિંડ મૂકીને એ ચક્ર ફરતું જાય અને હાથથી ફરાવવામાં આવતું, હવે યંત્રની મદદથી ફરાવવામાં આવે છે. તો એ હાથથી ફરાવતા જાય અને એને જુદો જુદો આકાર આપતા જાય છે મિત્રો. તો કુંભારનો ચાકડો જે છે ને એ સૌ પ્રથમ યંત્ર આપણે એને કહી શકીએ, કારણ કે યંત્રની શોધ થઈ, ચક્રની શોધ થતા યંત્રની શોધ થઈ અને સૌ પ્રથમ યંત્રની શોધ થઈ હોય તો એ કુંભારનો ચાકડો છે. આજે ગુજરાતમાં નવરાત્રીનો તહેવાર આવે અને નવરાત્રીના તહેવારમાં જે ગરબો, જેને આપણે ગર્ભદીપ કહીએ છીએ, ગર્ભ એના પેટાળની અંદર દીવો સળગાવવામાં આવે એ ગડુલિયા માટલાના પેટાળમાં, તો એ જે છે કોરીનો માટીનો ઘડો કે જેમાં દીવો મૂકવામાં આવે છે એને આપણે ગર્ભદીપ અથવા તો ગરબો કહીએ છીએ. તો એ પણ માટીમાંથી બને છે. આ માટીના જુદા જુદા પાત્રો ખોદકામ કરતા મળી આવે છે. એમાં સરસ મજાનું ચિત્રણ કરીને એને આકર્ષક બનાવવામાં આવતા, એવું એ વખતની પ્રજાને નવરાત્રના સમયમાં આવા વાસણો બનાવે અને એ વાસણો બનાવીને આમાંની ઉપર ચિત્રણ કરવામાં આવતું.
મિત્રો, બીજા નંબરનો પ્રશ્ન છે, પ્રશ્ન નંબર 2. અહીંયા ભારત અને ગુજરાતના હીરા મોતીકામ અને મીના કારીગરી વિશે જણાવો, અથવા ભારતની એક કલા તરીકે મોતીકામ, મીના કારીગરીનો પરિચય આપો, અથવા પ્રાચીન ભારતની એક કલા તરીકે મોતી અને મીના કારીગરી, કોઈ પણ સ્વરૂપે પ્રશ્ન પૂછાય છે ત્યારે તમારે આ લખવાનું છે. પ્રશ્ન પણ પૂછાય, ટૂંકનોંધ પણ પૂછાય, તો એમાં તમારે આટલી બાબતો જે છે એને ભણી લેવાની છે. મિત્રો, કોઈ પણ પ્રશ્ન જ્યારે તમે લખો છો ત્યારે તમે મૌલિક ભાષામાં લખો, પણ એના મૂળ મુદ્દાઓથી ફંટાઈ નથી જવાનું. એના મૂળ મુદ્દાઓ જળવાઈ રહેવા જોઈએ. વાક્ય રચના ભલે આપણી બદલાય છે, અને ટૂંકા પ્રશ્નો, વૈકલ્પિક પ્રશ્નો એ તો તમારે સામે જવાબ જ લખવાનો છે મિત્રો. તો અહીંયા આપણે જોઈએ છે કે પ્રશ્ન 2, ભારતના હીરા મોતીકામ અને મીના કારીગરી. સૌ પ્રથમ આપણે જોઈએ તો ભારતમાં આશરે 7517 કિલોમીટરનો જૂના માપ પ્રમાણેનો, અત્યારે જે નવું માપ છે એમાં 11,000 કિલોમીટરનો દરિયા કિનારો છે એવી ગણતરી છે. સત્તાવાર રીતે હજુ જાહેરાત થઈ નથી, પરંતુ એ સત્તાવાર જાહેરાત થશે ત્યારે નવા કોર્સમાં એ આવશે. અત્યારે જૂના કોર્સ પ્રમાણે આપણે 7517 કિલોમીટરનો દરિયા કિનારો એ ભારત ધરાવે છે, એટલે કે ખૂબ વિશાળકાય દરિયા કિનારો છે. આપણે જોઈએ છે કે ગુજરાતની સરહદથી માંડીને આ પ્રકારનો જે આકાર પડે છે એ આખે આખો આકાર એ દરિયા કિનારો છે. અહીંયા અરબ સાગર છે, અહીંયા હિન્દ મહાસાગર છે, અહીંયા બંગાળની ખાડી છે. તો આ જે છે દરિયા કિનારો, એની લંબાઈ, એના ખાંચા ખૂંચાની લંબાઈ એ બધું ભેગું કરતા આપણને 11,000 કિલોમીટર મળે છે. અહીંયા આપણે 7000 કિલોમીટર લઈએ છીએ. દરિયા કિનારો છે, તેથી ભારતમાં હીરા મોતી જે છે એ અસંખ્ય પ્રમાણમાં મળી આવે છે. મિત્રો, દરિયા કિનારાને અને હીરા મોતીને શું સંબંધ છે? તો મિત્રો, ખાસ પ્રકારની માછલી જેને કાલુ માછલી કહીએ છીએ, એ પાણીનું જે બૂંદ પીવે છે તો એની અંદર એક રાસાયણિક પ્રક્રિયા થઈને એ મોતી જે બને છે, એ મોતી એ સમુદ્રમાં હોય છે અને મરજીવાઓ આ મોતીને બહાર કાઢીને એનો વેપાર કરે છે. તો તેથી દરિયાઈ માર્ગે વિદેશોમાં હીરા મોતીનો વેપાર પુષ્કળ પ્રમાણમાં થતો, કારણ કે દરિયા કિનારો છે અને એના દરિયા કિનારે જે માછલીઓ, ખાસ પ્રકારની માછલીઓ એ આ રીતે મોતી મળી આવતા ત્યાંથી. અહીંયા જોઈએ, ભારતના કારીગરોએ બનાવેલા હીરા જડિત આભૂષણો એની વિદેશમાં પ્રાચીન સમયથી ખૂબ માંગ હતી. આપણે જોઈએ કે પ્રાચીન સંસ્કૃતિઓ, રોમન સામ્રાજ્ય છે, રોમન સંસ્કૃતિ, ગ્રીસની સંસ્કૃતિ, ઇજિપ્શિયન સંસ્કૃતિ, ચીનની સંસ્કૃતિ, આ તમામ સંસ્કૃતિઓ જે છે એનો સિંધુ ખીણની સંસ્કૃતિ સાથે સંબંધ એ વખતે પણ હતો. અને એ લોકો ભારતના કારીગરોએ બનાવેલા જે આભૂષણો છે એ આભૂષણો એ અથવા તો જે કઈ સિંહાસનો, ઘરેણા, મુકુટ, તો એ બધી વસ્તુઓ એની વિદેશમાં ખૂબ માંગ હતી. અહીંયા જોઈએ છે આપણે કોહિનૂર અને ગ્રેટ મુગલ જેવા વિશ્વવિખ્યાત હીરા એ ભારતમાંથી મળી આવે છે. અત્યારે બ્રિટન જે તાજ છે, બ્રિટનનો તાજ, એમાં આ હીરાઓ જડેલા છે. એ લોકો અંગ્રેજો જ્યારે ભારતમાં આવ્યા છે અને ભારતમાંથી આવીને આ હીરાઓ એ લોકો લઈ ગયા છે. ભારતનો વારસો છે આ. કોહિનૂર અને ગ્રેટ મુગલ જેવા હીરાઓ જે છે એ ભારતમાંથી મળી આવેલા છે અને એ અત્યારે હાલ બ્રિટનના તાજમાં જોવા મળે છે. મિત્રો, ભારતના લોકો હીરા જડિત સોનાના અલંકારોના શોખીન હતા. તમે પુરાણી સિરિયલો જુઓ, રામાયણ છે, મહાભારત છે, અથવા તો કોઈ પણ પ્રાચીન સિરિયલ, તો એની અંદર એ લોકો જે ઘરેણા પહેરે છે, એ લોકોના મુકુટ જે છે, એમના સિંહાસનો છે, એમના રથ છે, તો આ બધી વસ્તુઓમાં તમને પુષ્કળ પ્રમાણમાં સોનું, હીરો અને માણેક, ખાસ પ્રકારના રત્નોનો ઉપયોગ થયેલો જોવા મળશે. મિત્રો, પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓ, અમીર ઉમરાઓ, શ્રીમંતો, શ્રેષ્ઠીઓ એટલે કે માલેગુજાર લોકો, મહાજનો વગેરે વૈવિધ્યસભર હીરા જડિત આભૂષણો પહેરતા. તેઓ શોભા વધારવા માટે હીરા, માણેક, મોતી, પન્ના, પોખરાજ, નીલમ આવા કિંમતી રત્નો, વાસ્તવમાં એ પથ્થરો જ છે એક પ્રકારના, પણ એ રત્નો તરીકે એ ખાણમાંથી જ મળી આવે છે અને એનો ઉપયોગ કરતા. પ્રાચીન સમયના રાજા મહારાજાઓ તેમના સિંહાસનો, મુગટ, માળાઓ અને બાજુબંધ, માળા જે પહેરતા તે અને એમના બાજુબંધ હાથે પહેરવા માટેના બંને બાજુ પહેરેલા હોય છે, એને આપણે બાજુબંધ કહીએ છીએ. એ સિવાય મુકટો, એમના સિંહાસનો વગેરેમાં પુષ્કળ પ્રમાણમાં મન મૂકીને એ લોકો રત્નો વાપરતા હતા. મિત્રો, વિવિધ આભૂષણોમાં થતું મોતીકામ એ ગુજરાતની હસ્તકલાની એક આગવી વિશેષતા છે. જોઈએ છે મિત્રો અહીંયા આપણે કે વિવિધ આભૂષણો, જુદા જુદા પ્રકારના આભૂષણો એ ગુજરાતની હસ્તકલાની એક આગવી વિશેષતા આપણે કહી શકીએ. અહીંયા કલાત્મક તોરણો ઘરની આગળ જે લગાડેલા હોય છે મિત્રો, એ તોરણોમાં પણ આ પ્રકારના હીરાઓ અથવા તો રત્નો જડવામાં આવે છે. માળાઓ પહેરવામાં આવે છે, તેમાં પણ કળશ, શણગારેલા કળશ, કળશને તમે જુઓ તો જે લગ્ન પ્રસંગે અથવા તો કોઈ ધાર્મિક પૂજા પ્રસંગે જ્યારે કળશને શણગારવામાં આવે છે તો એની અંદર પણ આ પ્રકારનું મોતીકામ જોવા મળે છે, એટલે કે ખાસ પ્રકારના રત્નો જોવા મળે છે. બાળકોને રમવા માટેના ઘૂઘરા, પછીત એટલે કે ઢાંકવા માટેનું એક એવી ચાદર આકારનું એક કપડ કે જેને પછીત તરીકે ઓળખીએ છીએ. લાતી અને ચાકડા, જે ચાકડા જે છે, લાઠી, આ જૂના આપણા ઉપકરણો છે, સાધનો છે, એમાં લગ્નના નાળિયેર, લગ્ન સમયે જે નાળિયેર જે રમોળમાં પેક કરીને આપવામાં આવે તે ઈંધોણી. ઈંધોણી એટલે જ્યારે પાણી પનિહારી ભરીને આવે ત્યારે આ માટલાને ઠરવવા માટે, માટલું માથા પર સરસ રીતે ઠરી જાય એ માટે આવા પ્રકારનું એક ઘાસમાંથી બનાવેલું એક ચીજ વસ્તુ વપરાતી, જેને આપણે ઈંધોણી તરીકે ઓળખીએ છીએ, અને ઘાસમાંથી બને એને સરસ મજાનું ભરત ગૂંથણ કરીને ભરવામાં આવતી. હાથ પંખા, પેલા મોટર વાળા પંખા તો હતા નહીં મિત્રો, પાંખિયા વાળા પંખા પણ નહોતા, તો હાથથી ફેરવવા માટેના પંખા, બળદના મોડિયા, બળદના શિંગડાની વચ્ચે જે પહેરાવવામાં આવે એને મોડિયો કહેવામાં આવતો. શિંગડા, એના શિંગડા શણગારવામાં આવતા, એને ખાસ પ્રકારની જૂની ઢાંકવામાં આવતી વગેરે. સુશોભિત અને સુંદર બનાવવા માટે ભારતના મોતીકામનો અજોડ છે, બે જોડ છે, મોતીકામનો પુષ્કળ ઉપયોગ થતો હતો. મિત્રો, વિશ્વના દેશોમાં ભારત દેશ જ સોના ચાંદીની મીના કારીગરીમાં મોખરાના સ્થાને છે. મીના કારીગરી એટલે કે જે ખાસ પ્રકારનો રંગ પૂરવામાં આવે છે એને મીના કારીગરી કહેવાય છે. તો મીના કારીગરીમાં વીંટી, કંગન, એરિંગ, માળા અને હાર, ચાવીનો ઝુમખો, આ તમામ વસ્તુમાં તમને આવી રીતે મીણો પૂરેલો જોવા મળે છે. આવા પ્રકારનો ખાસ રંગ પૂરવામાં આવે છે, તો એને આપણે મીના કારીગરી કહીએ છીએ. મીના કારીગરી ભારતમાં જયપુર, લખનઉ, દિલ્હી, વારાણસી અને હૈદરાબાદમાં આવું કૌશલ્ય ધરાવતા કારીગરો તમને જોવા મળે છે મિત્રો. હવે નેક્સ્ટ પ્રશ્ન નંબર 3, પ્રાચીન ભારતના કલા વારસામાં સંગીત ક્ષેત્રનું પ્રદાન. અહીંયા આપણે કલા વારસામાં સંગીત ક્ષેત્રનું પ્રદાન. અહીંયા મિત્રો, સંગીત એટલે શું છે? તો સંગીત એ સ્વર, તાલ અને લય એનું એક મિશ્રણ છે. સ્વર, તાલ અને લય આપણે અંદરથી જે નીકાળીએ છીએ એને સ્વર કહીએ, જે સંગીતના સાધનો વાગે છે એને તાલ કહીએ, અને લયબદ્ધ રીતે બંનેને મિક્સ કરીને જે સૂર છેડવામાં આવે છે એને આપણે સંગીત કહીએ છીએ. તો ભારતીય સંગીત જગતના અન્ય દેશોના સંગીતથી જુદા પ્રકારનું સંગીત ધરાવે છે. ભારતીય સંગીતમાં બે બાબતોનો સમાવેશ થાય છે, ગાયન અને વાદન. ગાયન એટલે ગાવું અને વાદન એટલે વિવિધ પ્રકારના વાદ્ય વાજિંત્રો જે છે એનો ઉપયોગ કરવો, એને વગાડવા.
અહીંયા સંગીતના મુખ્ય 7 સ્વર છે. કયા 7 સ્વરો? સા રે ગ મ પ ધ ની સા. આ 7 સ્વરો, એમાંથી જ તમામ પ્રકારના સ્વર બને છે મિત્રો. આ સા રે ગ મ પ ધ ની સા એ 7 સ્વરને એનું સંમિશ્રણ કરતા આવડી જાય, એનો વિવિધ ઉપયોગ કરતા આવડી જાય તો મિત્રો એમાંથી અનેક પ્રકારના સ્વર, અનેક પ્રકારના રાગ આપણે છેડી શકીએ છીએ મિત્રો. ભારતીય સંગીતના મુખ્ય બે પ્રકાર, એક શાસ્ત્રીય સંગીત અને લોક સંગીત, જે કલાત્મક રીતે વિવિધ થિયરી દ્વારા શીખવવામાં આવે છે અને આપણે શાસ્ત્રીય સંગીત કહીએ છીએ. અને જે લોકમુખે ગાવામાં આવે છે, જે લોકો પેઢી દર પેઢી ગાય છે, લગ્ન પ્રસંગે ગવાતા ફટાણા જે છે એ પ્રકારનું લોક સંગીત છે. તો આવા લોક સંગીતો એવી જ રીતે જ્યારે કોઈ ધાર્મિક કાર્યો હોય અને એ વખતે ગરબા ગાવામાં આવે તો એ પ્રમાણે પણ એક પ્રકારનું લોક સંગીત આપણે કહી શકીએ. તો શાસ્ત્રીય સંગીત અને લોક સંગીત એવા ભારતીય સંગીતના મુખ્ય બે પ્રકાર છે. આ સંગીત જે છે મિત્રો એના કુલ 5 રાગો છે. આ 5 રાગ આપણે યાદ રાખવાના છે, જે ભગવાન શંકરના મુખમાંથી ઉત્પન્ન થયેલા છે. ભગવાન શંકર એમણે સૌ પ્રથમ આ ગાવાની શરૂઆત કરી છે, વાદનની શરૂઆત કરી છે મિત્રો. ગાયન અને વાદનની શરૂઆત એ ભગવાન શંકરે કરી છે એવું માનવામાં આવે છે ભારતીય શાસ્ત્રો પ્રમાણે, ધર્મ ગ્રંથો પ્રમાણે. તો એવા 5 રાગો છે, એમાંથી શ્રી, દીપક, હિંડોળ, મેઘ અને ભૈરવી, આ પાંચે પાંચ રાગ એ ભગવાન શંકરના મુખેથી ઉત્પન્ન થયેલા છે અને એ જે રાગો છે એને વિવિધ પ્રકારે ગાવામાં આવે છે મિત્રો. એ સિવાય પણ ઘણા બધા રાગો, મેઘ મલ્હાર રાગ છે, તો આવા અસંખ્ય રાગો અત્યારે જાણીતા થયા છે. 5 રાગો મુખ્ય છે. આર્યોનો સામવેદ નામનો ગ્રંથ, વિકલ્પમાં યાદ રાખશો, સામવેદ નામનો ગ્રંથ એ સંગીતને લગતો વેદ ગણાય છે અને સામવેદની ઋચાઓ સંગીત સાથે તાલબદ્ધ રીતે ગાવા માટેની એક પ્રેરણા આપે છે. જે ઋગ્વેદ છે, સૌ પહેલો ગ્રંથ ઋગ્વેદ, અને ઋગ્વેદમાં જે રચાયેલી ઋચાઓ છે એ ઋચાઓને અથવા તો એ શ્લોકોને તાલબદ્ધ રીતે ગાવાનું એ સામવેદમાં વર્ણન કરેલું છે. સામવેદમાં એ ઋચાઓને કેવી રીતે ગાવી, સંગીત સાથે ગાવી, એને તાલબદ્ધ રીતે રજૂ કરવા માટેની એક ટેકનિક, એક રીત એ ઋગ્વેદમાં સામવેદમાં બતાવેલી છે. અહીંયા આપણે જોઈએ કે ભારતના પ્રાચીન ગ્રંથોના અનેક ગ્રંથો સંગીતના છે. એમાં 3 ગ્રંથો મુખ્ય છે: સંગીત મકરંદ, સંગીત રત્નાકર અને સંગીત પારિજાત. એને અલગથી આપણે ટૂંકનોંધ સ્વરૂપે પણ જોઈશું મિત્રો. અત્યારે હાલ પૂરતું આપણે એને ટૂંકમાં સમજી લઈએ, એને ટૂંકમાં સમજી લઈશું. તો સૌ પ્રથમ આપણે જોઈએ કે સંગીત પારિજાત.
ઈસવીસન 900 ની આસપાસ પંડિત નારદ, નારાયણ નારાયણ વાળા, એમણે સંગીત મકરંદની રચના કરી છે. મકરંદ એટલે ભમરો. આ એક ગ્રંથ છે, એની રચના કરી છે, જેમાં 19 પ્રકારની વીણાઓ, વીણા જે છે આવા પ્રકારનું એક સાધન આવે જેને આપણે વીણા કહીએ છીએ, તો 19 પ્રકારની વીણાઓ એની એમણે વર્ણન કરેલું છે અને 101 પ્રકારના તાલ વર્ણવ્યા છે. ગાવા માટેના જુદા જુદા તાલ છે, એમાં 101 પ્રકારના તાલ અને 19 પ્રકારની વીણાઓ એનું વર્ણન કર્યું છે. પંડિત સારંગદેવ એમણે સારી રચના કરી છે સંગીત રત્નાકરની. અહીંયા તમારે યાદ રાખવાનું છે કે સંગીત પારિજાત તો પંડિત નારદ, સંગીત રત્નાકર પંડિત સારંગદેવ. અને એને રચના કરી છે. એને વિષ્ણુ નારાયણ ભાતખંડે સંગીતનો સૌથી પ્રમાણભૂત ગ્રંથ ગણાવ્યો છે મિત્રો. એટલે કે સારંગદેવનો જે સંગીત રત્નાકર છે તે સંગીતનો સૌથી વધુ પ્રમાણભૂત ગ્રંથ છે એવું વિષ્ણુ નારાયણ ભાતખંડે માને છે. અહીંયા સંગીતના બધા અંગોને સમજવા માટે સંગીત રત્નાકર, રત્નાકર એને આપણે સમુદ્ર પણ કહી શકીએ, રત્નોનો ભંડાર, સંગીતના રત્નોનો ભંડાર એ સંગીત રત્નાકર જેની રચના પંડિત સારંગદેવે કરી છે. નેક્સ્ટ, ઈસવીસન 1665માં પંડિત અહોબને ઉત્તર હિન્દુસ્તાની સંગીત માટે સંગીત પારિજાત નામના ગ્રંથની રચના કરી છે. તો અહીંયા સંગીત પારિજાત નામનો ગ્રંથ રચ્યો છે. તેમણે વિવિધ રાગોનું એક મહત્વનું લક્ષણ જણાવ્યું છે. બધા રાગો એકબીજાથી પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ અને વિશિષ્ટતા ધરાવે છે. એમણે 29 પ્રકારના સ્વરો ગણાવ્યા છે. અલાઉદ્દીન ખલજીના સમયમાં અમીર ખુસરો એ સર્વતોમુખી પ્રતિભા ધરાવતા મહાન સંગીતકાર હતા. અમીર ખુસરો જે ગાયકી માટે પ્રખ્યાત હતા અને એના તૂતીય હિન્દ, હિન્દના પોપટ તરીકે ઓળખવામાં આવે છે. એ અમીર ખુસરો કવાલી અને ખૈયામ માટે જાણીતા છે મિત્રો. એમણે બે મૃદંગના બે ભાગ કરીને તબલાની રચના કરેલી છે. તો એ પણ એક યાદ રાખી લેવાની વસ્તુ છે મિત્રો. આગળ જોઈએ, સંગીત અને શાયરીના ક્ષેત્રે અપૂર્વ પ્રદાનને કારણે એમણે તૂતીય હિન્દ એટલે કે હિન્દના પોપટ તરીકે નામના મેળવી છે. અમીર ખુસરો એણે તૂતીય હિન્દ અથવા તો હિન્દના પોપટ તરીકેની નામના મેળવી છે. 15મી અને 16મી સદીમાં ભક્તિ આંદોલન દરમિયાન સુરદાસ, કબીર, તુલસીદાસ, ચૈતન્ય મહાપ્રભુ, મીરાબાઈ, નરસિંહ મહેતા વગેરે ભજન અને કીર્તનથી વાતાવરણને ખૂબ જ ભક્તિમય બનાવ્યું છે મિત્રો. ભારતમાં 15મી સદીના સંગીતકારોમાં સ્વામી બાબા હરિદાસ, જેમના બે શિષ્યો છે બૈજુ બાવરા અને તાનસેન. તો એ બૈજુ બાવરા અને તાનસેન, સમ્રાટ તાનસેન એમના મુખ્ય શિષ્યો છે. એ આઠમા ધોરણમાં અંગ્રેજીના પાઠમાં તાનસેન અને બૈજુ બાવરાનો ઉલ્લેખ કરેલો છે. મિત્રો, આ બંને સંગીતના અણમોલ રત્નો ગણાય છે અને સંગીત ક્ષેત્રે આ વિડીયોને તમે જોયો છે, એની દરેક વિગતો સમજી હશે, નોટબુકમાં ઉતારી હશે અને તમને કોઈ પણ સમસ્યા કે કોઈ પણ મુશ્કેલી લાગે તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. મિત્રો, આ અને આવા અનેક વિડીયો સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી સર્વેને જય હિન્દ.